સાપડું કાઢ કેટલું છે?
કાજુ,
સુરા સિવાય નો હાલે, બાકી પૂરું.
બપ્પા બપ્પા કોઈ મોટરસાયકલ માગી ન લે, હેરાન જ થાય.
હા, બાકી પાસે એમને આવે નહીં દોર્યા વગરનું, એમાં ફેર નહીં.
હા, દોરીને કોઈ જ ન આવો.
લીલું લસણ, લીલા ટમેટા લાલ, આદુ ખમણવાનું કર્યું ચાલુ, ડુંગળીનું કટિંગ અને આ સાપડી બનાવવાનું ચાલુ છે.
પેલું લસણ જો આ રહ્યું.
અહીંયા તળવાનું ચાલુ હો ભાઈ.
સાપડી તળે જયરાજભાઈ હો સાકરિયા.
હા હા, લઈ આવજો તમ તારે.
દાદા ભાજી પીવા વાળા ન હોય.
ફાઇનલી જો અમે કાજુ શેકવા માટે તેલ ગરમ મૂકી દીધું છે. કાજુનું અમારે કટિંગ થઈ ગયું છે.
અમિત ઘડીક ઝારો કરી દેવાનો છે.
હા, મનુભાઈ રસોયા છે અને અમારે ભૂપતભાઈ એને મોજ કરે છે, ગેમ રમે છે, જોઈ લો. આ મોજ તમારે ન હોય, જોવો તમે.
બહાર કરી દે અમિત.
બાંધે એનું તો લે.
લોટ બાંધે એનું ન હોય, ફ્રી માણા હોય એને મોજ કરતો હોય એ માણાનું હોય. તો કાજુ નાખી દીધા હવે તેલમાં, ધીમી બાળે ઓલું કરવાનું હો. બહુ લાલ ન થાય તો, લાલ ન થવા દે એને જ કારીગર કહેવાય.
એ બધું
આદુ, લીલું લસણ, વાહ કારીગર વાહ. વઘારની હું સુગંધ આવી છે. ડુંગળીના ફાળા,
મારું લઈ જાય,
હા ડુંગળીને તેલ અડી ગયું છે ડુંગળીને. હવે પછી એને મિક્સરમાં ઓલું કરી નાખવાની, આળા મળે જ શેકવાની હોય. હવે આવી ગયા ટમેટા, લાલ લાલ ટમેટા હો, નાખી દે ને. વાહ ટમેટર વાહ, બડે બડે ટમાટર હો. હલો એમાં કારીગર મીઠું નાખે હો, હવે નાખીને થોડુંક. જો મિક્સી કરી ચાલો અમારા મનુભાઈએ. ગ્રેવી થઈ ગયું ગરમા ગરમ તૈયાર.
હા, એ
સ્પેશિયલ મસાલો. ગ્રેવી નાખી દીધું હવે. હવે ઉકાળો આવે ની જ વાટ જોવાની.
જો મંડ્યો છે ઉકળવા.
આમ પડામ રાખજો, તૈયાર કરીને કમ્પ્લીટ ના રાખો.
અમારે ટોસ જો મંડ્યા નાખવા અમારે છે. અને એમાં નાખ્યો ટમેટાનો સોસ હો.
એટલે હા, પાછલા કરતા હમણાં મારું.
હાલો, કાજુ પનીરનો મસાલો સ્પેશિયલ હો. હવે આવી ગયા કાજુ ખમણી. કાજુ નાખી દીધા છે. પેલા કોથમીર માથે નાખીએ. હળવો ભણા નાખી દીધી. હરા ધનિયા. હવે આવી ગયું પનીર. વાહ કારીગર વાહ. થોડુંક રાખજો. હવે ઠામડામાં નાખો.
ના નાખી જાય. ગરમ લાગે.
એ
આપણે સાપડી શેમાં રાખી? તમે લુંગી મૂકી
મીઠું લાવો, મીઠું. હાલો.
વાહ ભૂપતભાઈ વાહ,
હાલો
હા, હજી આમાં આવાજ દ્યો ભાઈ.
ખાલી થાળે બેસી ગયા.
સાઈઝ કેમ લીધી?
કર્યું હો. હવે પીરસવાનું ચાલુ. આ શેઠ આમાં દઈ દીજો.
પનીર નખાય એવું કઈ નથી. ઓલું ક્યાં ગયું ક્યાં?
એ અત્યારે અહીં નથી. જરાક નાખો બસ.
સાઈડમાં.
આ ખાવા આવ્યા ખાતર પાડવા આવ્યા એ નક્કી નથી થતું.
ઓલે ઓછી કરાય.
શું ઓલો કરે?